હાલો, આ વકલે વેચાણો છે ચારસો ને અગિયાર રૂપિયામાં. ગુલાબી કલરમાં છે, ચારસો ને છત્રીસ.
वो लिया है भाऊ दो गाड़ी ली थी मैंने।
સાઈઝ નાના મોટું બધું ભેગું છે, પણ કલર મસ્ત છે ગુલાબી. અને આગળ હરાજી ચાલુ જ છે, જોઈ લો. અને ત્રણસો ને એક્યાસી, બસો ને એકસઠ, આના થયા ત્રણસો ને એક્યાસી, ચારસો ને બેતાલીસ રૂપિયા, ચારસો બાવન. એ ટાઈપના માલ એવા ભાવ છે. અને આગળ વિડીયોમાં બન્યા રહેજો, એટલે તમને ભાવ બીજા શું શું થાય એ જણાવીએ. અને ચારસો ને અડસઠ થયા, ત્રણસો ને ઓગણસિત્તેર,
ઓગણસિત્તેર. સારો, વાંધો નહીં.
ચારસો ને ત્રણ રૂપિયા થયો. કલર ક્વોલિટી શાઇનિંગ જુઓ માલની, ખાલી માલના હિસાબથી ભાવતાલ થાય છે, જેવા માલ એવા ભાવ છે. આગળ જઈએ આપણે. આ બધું નાનું મોટું ભેગું છે બધું. અને બસો ને વીસ રૂપિયા ભાવ થયો. આ અમે વકલ પડ્યો. બીજો વકાણો ભૂંગળાવાળો છે, બસો ને અગિયાર રૂપિયા, ત્રણસો ને એકોતેર રૂપિયા થયા,
હજી
ત્રણસો ને બોતેર રૂપિયા. આગળ વકલ પડ્યો ત્રણસો ને સિત્તેર રૂપિયા,
ઓલી તોતેર.
બસો ને દસ
બસો દસ માં.
ના ચારસો ને પચીસ, ના ત્રણસો ને ઇઠ્યોતેર,
ચારસો પાંત્રીસ.
ચારસો ને પાંત્રીસ.
ચારસો પાંત્રીસ.
કલર માલ એકદમ હુકો છે, ચારસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો આનો. ત્રણસો ને બત્રીસ રૂપિયા આના ત્રણસો ને એકવીસ રૂપિયા. આ બીજો વકલ વેચાણો ત્રણસો ને એકાવન,
એના ચાર ત્રણસો.
ચારસો ને બાવીસ રૂપિયા ભાવ થયો. આગળ વકલ હવે બીજા ભાગમાં તમને દેખાડશું. આ એક વિડીયો પૂરો કરી દઈ.